ઠંડી ઠંડી ઠંડી
અહીં લાવો.
હા, અત્યારે ચાલુ છે.
ઠંડી.
ત્યારે ખાવું તો હુદો તમને.
ગુરુ દેવની.
ગુરુદેવની જય.
એ ગુરુજી.
વાહ વાહ વાહ.
જય સદગુરુ.
આયા ચાલો બાપુ, આવો બાપુ, તમારું સ્વાગત.
ગુરુજી મારા. જય ગુરુજી.
જય મારા ગુરુજી.
જય દાદા.
વાહ ભાઈ વાહ.
જય માં.
જય જય.
લીલું
પેલું આન્સર વધારે કંકુ છે ને.
પલાળી દેવું હતું ને.
થોડુંક પાણી ડાલ દો સાઈડમાં. રવિ, ગંગાજલ પડો તો ડાલ દો આ સાઈડ.
બોલો શ્રી હરિની જય.
ભલે ભલે, દીકરી દીકરીઓ
હા, એની બધું બધું આ કરતા બધું મારા સીતારામ ના કરે, સીતારામ ના કરે, બધું થઈ ગયા.
હા, તાકી રહ્યા. સીતારામ સીતારામ.
બરાબર.
લાવો શાંત લાવો.
ચાંદલો કરો.
હા હા, થોડું પલાળી પલાળી હોત તો સારું હતું.
રવિ, થોડુંક ગંગુ ઓલું પાણી ડાલો ને, ગંગાજલ હોય તો થોડુંક યાર કરી દે ને.
સહેજ પાણી. હા, સીતારામ પાણી.
ઓ હલકું શું બુંદ એ ડાલ દો, એ કંકુ જ.
ના, એ નહીં, એ નહીં, ના, એ નહીં, એ નહીં.
એ ના લેશો.
હા, બસ.
છે છે નામ પર.
છે જ ખાલી નામનું ટેમ્પો પાડો એટલે શું પાતળું થઈ જાય થોડું.
લાવો, મને ચાલો, મને આલો.
હોવા, તમને ખબર પડે ને પછી મને ગુરુ કરાવવાનું.
નાખો, થોડુંક નાખો.
આટલો જન્મ સુધારો ના પછી કોણ ગાયું બધું?
હા, એ આઈ આવો આવો.
આટલે આટલે છે ને
હોવે હોવે, આઈ બધી ગયું.
એ મયુરા,
પોકે ગયું ને, પોકે ગયું ને.
ઓહો,
એ મયુરા, ઘણા લગાઈ.
બોલો ગુરુજીની જય, બોલો શ્રી હરિની જય, બોલો વીરામા જવલમાની જય, બોલો ચાઉંડમાની જય, બોલો રામા પીરની જય.
એમાં તમારે બધા બોલાયા હતા કે જે જે બોલો તો ખરી.
બરોબર.
અંદર મંદિર વાળા
આય તારો અંદર તારા પર.
મારું ફોન બંધ થઈ ગયું.
હા હા હા.
દીવો તો અંદર લઈ ગયો તો.
હે? તમારા પર નતું કનેક્ટ થતું, આઈ તારા શું કરો કટ કાંઈ વાંધો નહીં.
કહું ઓલો ચેર નકો કનેક્ટ કરીને રાખ.
આ કઈ વિસાવું તું ને અમને બે આવા એ વિસાવ શું નામ
આવો ભાઈ, આવો ભાઈ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
અહીંયા કાંક હોય તો વીથરી નાખો. લે મયુર, ખીચી મિનિટ ખાવા કરે.
લઈ લો કામ.
હા, પેલા કાચ ડબલ કરીને રાખી દે ને.
લો બાપુ.
જય સિયારામ, જય સિયારામ.
ફોના વાના ફોન કરી.
હાજર હો ફોન.
અલા ગુરુ કરાવી લે ને.
અહીંયા મંડી હશે.
લો આઈ આવો.
કઈ ના આવ્યો તો ઘરે.
ગુરુમાં એવું કાંઈ નહીં.
ઘરે કઈ ના આવ્યો.
રહે ભાઈ.
ઓલાને.
નહીં બાપુ, હે ગુરુ, હે
હા,
હા,
ગુરુમાં એવું કાંઈ નહીં. શું હોને બોલા હે બાપુ?
છે ને
તો આપણી તરફથી તો કહી દેવું સારું ને, આપણી તરફથી કેવું.
બોલાવવું પડે. અમારી બાજુ તો જેવું ગુરુકરણનો પાઠ કરાવવો પડે.
હા.
કયો પાઠ બાપુ?
રામાપીરનો
બોલો.
બોલો ને તમે.
હા છે.
એક વાય દો પેલા.
ના, તો હમણાં રાખો, ઉપર બેઠો.
બાપુ સારી કે
રકાબિયા.
હા, હમણાં રાખો.
રકાબી ઉભા રહો, લઈ દે લઈ
શું પણ
નારિયેલ તો ગુરુજી કહેતા હતા કે હું
દે રકાબી.
વાહ ભાઈ વાહ,
આલે
હમણાં રાખો.
એ મોલી છે.
નારિયેલ
મોરી હે કે આ પીવી?
રિધિ સિદ્ધિ ના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે.
રાજ રે.
આ કાનો મેં કુંડળ જળળે રે, શ્યામી તમને સુંડાળા. કાનો મેં કુંડળ જળળે રે, શ્યામી તમને સુંડાળા. ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે. પ્રથમ પેલા.
ચાય નજર ના ભુવાજી.
હવે તમે શું આયા, ગુરુ કરાવવા આયા ને? તો સાંભળજો હું કોઈ સાંભળજો. હા, યાદ રાખજો. ભગવાને આપણે મનુષ્ય દેહ આપ્યો, એ દેહમાં ગુરુ કરાવો એટલે ગુરુ કહે છે કે ભગવાનને ભૂલશો નહીં. હે, ભગવાનને યાદ કરવાના. આપણું જીવન મળ્યું છે તો સારા સારા કામ કરવાના, ધર્મના સારા કામ કરો તો બે ભાગને, ખોટા કરો તો એકેય નહીં હો. ગુરુ તો થયા, પણ આ દીવાની સાક્ષી અમે કહી દઉં કે સારા કરજો તો અમારો ભાગ, ખોટા કરો તો એમાં અમારો ભાગ હોય કે? એટલે અમારો એમાં ભાગ નથી. એટલે તમે ધ્યાન રાખીને સારા કામ કરજો, માતા પિતાની સેવા કરજો અને આગળ ભણજો હો. સાહેબ થવાનું છે, મોટા સાહેબ આવે ને, હા, કલેક્ટર, આઈએએસ અધિકારી, ક્લાસ 1 હો. તો ગાડીમાં ફરતા હોય તો મને ઓળખજો. અમે રસ્તામાં જતા કે આ તો કોણ જાય,
બે હાલવાના
આવા તો ઘણા ગામમાં ફરતા.
કે આ તો મારા ગુરુ એમ કહેવાનું.
ગાડી રોકીને પગે પડવાનું.
હા, પગે પડે કે આ તો રોકે
આ તો વાત કરે છે તો એ સમય તો
ખરી વાત હે.
જોર સે બોલો.
ઉતાવળ. જય માતાજી.
જય માતા.
અહીંયા તો એમ કહે હે વૈષ્ણોદેવી બાપુ શું કહે છે?
જોર સે સારે બોલો.
જે આમ ચૂપચાપ પહેનતો હશે ને, જોર સે બોલો, એને જય માતાજી કહેવાય.
હા, જય માતાજી.
તે
બાપુ કાકા.
જે સાનો માનો આવી ગયો તો આનો સમકાઈ જાય.
જોરદાર, સાચી વાત હો. ઓમ ગુરુ
છોકરે આખું શેરવી નાખ્યું બોલ.
હમે પકડ, હમે મોઢે ખોલીને પકડ.
હા હા, ઓમ ગુરુ હા.
બાપુ બોલાવે.
સમજો શું?
આમ કરીને વાત છોડવાનો જોયું તો ને હમણાં એક ગણું દાન તો શસ્ત્ર ગણું પુણ્ય એ તને ભાવથી ગુરુને આલશો, ગુરુમાં તમને 1000 ગણું ફળ આપશે.
લે હાથ પકડ.
જય સિયારામ.
બોલાઈ બે રે.
પ્રસાદ આલો, પ્રસાદ આલવાનો. ડાબો હાથ નીચે ઉપર, ડાબો જમણો હાથ ઉપર.
કંકુ વાળા.
પ્રસાદ છે, પ્રસાદ ચા મૂકી?
હમણાં તો પડી.
આપજી મને ભૂલવાડી દે એમ છે.
ભાણામાં દઈ દે ને પ્રસાદ એમને.
હા, એટલે પ્રસાદ ઉપર સત્ય વચન ધારણ કરજો. કાનોથી કીર્તન સાંભળજો. કાનોથી સત્સંગ ભજન કથા થતું હોય સાંભળી, એમાંથી આપણને ઉપયોગી હોય સાંભળીને એ પ્રમાણે આપણે જીવન જીવવું જોઈએ. પછી આંખોથી જ્યોતના દર્શન કરજો, મંદિરમાં દર્શન કરજો. કોઈ મહાત્મા પધાર્યા હોય, મહાપુરુષ સંત પધાર્યા હોય, એના પણ દર્શન કરજો. દર્શન કરવાથી આપણા પાપ હરોળ થઈ જાય એટલે મટી જતા હોય. દર્શન કરવાથી પણ પાપ મટી જતા હોય. પછી મુખથી સારું ને સત્ય બોલજો. સત્ય બોલો એ આપણો ધર્મ છે અને જૂઠ બોલો એ પાપ છે. પછી જીભથી ભગવાનનું ભજન કરજો. ભગવાનનું ભજન જે રીતે કરશો? બોલો ઓમ, બોલો ઓમ, બોલો ઓમ.
બોલ.
જોરથી બોલ થોડું.
જોરથી બોલ.
હા, ઓમ નમઃ શિવાય, ઓમ શ્રી રામ, ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ઓમ ભગવતે વાસુદેવાય.
હા, ઓમ શ્રી હરિ. આમાંથી જે ઠીક પડે ને, ઠીક પડે ને એ નામ બોલવાનું હો. પણ ઓમ અક્ષરથી ભગવાનનું ભજન કરવાનું.
બોલ ઓમ સીતારામ.
રેડી? હા, ઓમ સીતારામ એ છે.
સીતારામ બેઠા.
ઓમ સીતારામ. હવે આપણો આગળ આવ્યો. એટલે જીભથી ભગવાનનું ભજન કરજો. હૃદયમાં ભગવાન અને ગુરુને વાલા રાખજો. હૃદય છે આપણું એક મંદિર છે, દર્પણ જેવું છે, એને ચોખ્ખું રાખવું જોઈએ. જેમ મંદિર ચોખ્ખું એમ આપણું પણ હૃદય પણ ચોખ્ખું હોવું જોઈએ, તો ભગવાન આપણે કે ના આવે ને કે ના આવે. પછી ગભેથી ગંગાની કાવડ પાડજો. ચોરી કરશો નહીં, ફૂટ કોઈની શોષણની ચોરી ના કરવી. હાથોથી ધર્મપૂર્ણ કરજો. જે કંઈ કમાવો ને એમાંથી દસમો ભાગ ભગવાનના નામે વાપરજો. પછી પગથિયે નાના મોટું તીર્થ કરજો. તમારા માતા પિતાની સેવા કરશો ને, ઓળખો ને માતા પિતા. માતા પિતા પહેલા ગુરુ છે હો, પહેલા ગુરુ માતા પિતા. પછી આયા ધર્મગુરુ આયા, તમને ધર્મનો રસ્તો શીખવાડે એ ધર્મગુરુ. પછી આયા કોણ આવ્યું છેડે? પછી ભગવાન આયા. હા,
હમણાં ચડી વાટી કાઢી દો અહીંયા આવડો.
પ્રસાદ ખાઈ જવાનો. જય ગુરુ મહારાજ.
પગે પર બાપુ.
જો દોયરો બાંધવા દો એને, દોયરો બાંધવા દો.
જા, આખી ગલીમાં જા.
ના ના
ના મિલે.
હવે કમાય.
આખી ગલીમાં મેલ પડે.
પગે લાગી જા.
હા,
પર હવે પડો પડો.
એને ઓલા.
કોઈ ઓછી
એ હાલો
બાપુના
હવે નહીં ને બાકી.
એ બા તા પપ્પાને બે ને શંકર પાર્વતી ને
જય શ્રી તાર પપ્પાને, તાર મમ્મીને,
તાર મમ્મીના.
પડ્યા બારિયા.
બાકીમાં નથી ને કોઈ?
બધા હેડે જાય એમને.
એમને.
રવિભાઈ, બાકી એમાં પુણ્ય થતું હોય ને પાપ પણ થતું હોય. ગામડાની વાત ના કે બાઈ પહેલી ઉઠે ને ઘરમાં, દીકરી બેન વહેલા ઉઠી જાય, બધા સૂતા હોય પણ ઘરમાં બૈરું હોય ને એ વહેલું ઉઠી જાય. ઉઠીને પેલું વાસંદુ વાળે ઘરમાંથી પેલું, એને કે જમનો પગ ઘાટો, આવું ગુજરાતીમાં કહેવાય. મને ખબર છે ને ગામડાની વાત નહીં, માળીને ખબર હોય કે જમનો પગ પેલો ઘાટવો જોઈએ, એટલે વાસંદુ કાઢી નાખે. એટલે વાસંદામાં શું થાય? કીડી મકોડી, કોઈ ઘાઘુડા, કોઈ કહારા, આ બધા નાના નાના જનાવર છે ને, કરોળિયા બરોળિયા બધું જાતું હોય ને આમ, એટલે મરી જતા હોય. એટલે પાપ લાગે કે ના લાગે? ગમે તે નાનો જીવ કે મોટો જીવ, કે હાથીમાં કહે તું મોટો નહીં, કે કીડીમાં તું નાનો નહીં, જ્યાં જુઓ ત્યાં તું નહોતું, બધે હરખો છે પરમાત્મા. કે હાથીમાં મોટો બધો છે, આવડો બધો છે, એવું ના હોય. કે નાની કીડીમાં આવડો બધો છે તો હમાય નહીં પાછો. એ હિસાબ કરો તમે, કીડીમાં કેટલો હમાય? એટલે બધામાં એ જ પ્રમાણે છે આટલો. એટલે સંતો આમ એટલે જોઈન્ટ કરવાનો, પરમાત્મા દોરી લાગે ને એ લગ્ન જ કહેવાય. તો શિવશક્તિએ પાઠની શરૂઆત કરી. પાઠ બહુ વિધિ થતો હોય. અમારી બાજુના જે વાવ તાલુકાના ગામડા છે ને એમાં અમે જાઓ ને તો જે નુગરું માણ હોય ને અમે તો કમાડ વાંકીને રાખો, એમાં પાઠ પરિપૂર્ણ થતો હોય પૂરી વિધિ. આપણે તો આ દીવા પર હેડે હતા, એમાં બધી એક કોટવાળ રાખવામાં આવે અમારે. પછી સામે બાંધે અને આંખે પાટા બંધાઈ દે. એ કોટવાળ છે ને એને પાટા બાંધે ન લાવે. પછી ગુરુ થયા પછી એ પાટો ખોલે પછી જ્યોતનું દર્શન કરે. કે નુગરા માણસનો પડછાયો પડે તો જ્યોત ઝાંખી થઈ જાય. આવું પરંપરા આગળ નહીં છે, પણ અમે હવે સાદો પાઠ કરીને વિધિ પૂરણ પૂરી કરવી પડે. અહીં તમારે ઉઠાય નહીં પછી. એવી રીતે ગુરુ થાય. ગુરુ કરવાનો તો બહુ ભાર કહેવાય ખરેખર. હા, આપણે ગુરુ થાય પણ એ જે ગુરુ કરાય છે એ શિષ્ય પરિપૂર્ણ ના થાય, કંઈ પણ નવું ના થાય એના જીવનમાં, કાંઈક તો અજવાળું થાય ને. આ દીવો પ્રગટાય તો અજવાળું થયું ને. એમ કાંઈક નવું થાય ને તો ગુરુ કરાય લેખે છે. ને કે તો બધાના ગુરુ એને કહે ચલો લાવો બાપા, ફોક મારી દે, એને કહે ચલો 1.25 રૂપિયો લાવો, નાળિયેર લાવો, જાઓ ઘરે. કાન્યો માન્યો ફુર અને 1.25 રૂપિયાની સાદર જરૂર, એમ કરીને ઉઠાડી દે. તો આમાં તો કંઈ તમને શું જાણવા મળે? આ તમે ટાઈમ લઉં છું હું તમારી જોડે કે અડધો કલાક ભલે આપણે જે વાત છે ઓરિજિનલ એ અમે તમારી સામે રજૂ કરો. તમે બીજા કોઈના ગુરુ આવે તો તમે જાજો, થોડી વાર જોજો શું કહે છે, શું સાંભળજો તમે, એ શું કરે, કેટલી ઉતાવળ કરે છે. અમારે મોસપરવાળા અમારે બને નહીં થાય. અમે એક પાટમાં જ્યાં હતા એ તરત બેહાડે લો લાવો પહાડી મારા પ્રસાદ આવો અંદર ફટાફટ 12 મિનિટ કીધું, કાંઈ કેવું કરવું કચ્છું નહીં. તો આમ હોય ગુરુ કે હવે મારે ત્યાં આવું ચાલે, હરામ કોઈ કહેનારું બસ ગુરુ તો આત્મારામ ચિત્રોડવાળા ખાલી હાથ મેલાવવાના પતી ગયું. ગુરુ થઈ જાય હવે થઈ જાય. હવે મોટા મહંત, મોટી જગ્યા, શબ્દ નથી બોલી. આટલો ટાઈમ તમારી જોડે કોઈ દાડો નહીં. એમના શિષ્યોમાં નથી લીધા. આ નુગરા નહીં ચડે છે કે પાપી મને 50 મળજો, નુગરો ન મળજો એક. 50 માણસ પાપી હામાં મળે ને એની બરોબર એક નુગરો હામાં મળે તો એટલું બધું અપશકન થાય, એટલો આપણને એ દોષ લાગતો હોય. પાપી મને 50 મળજો, નુગરો ન મળજો એક. એક નુગરાના શિર માથે 1,84,000નો ભાર, આ નુગરા નહીં ચડે નહીં રહેવા. એટલે શું કામ નુગરા રહેવું જોઈએ? પોતાના ગુરુ તો છે ને, ગુરુ કાંઈ મોંઘા છે નહીં. અમે નથી કહેતા ભગવાન જેમ કે 11,000 મેલો, 20,000 મેલો, 25,000 મેલો, એવું તો અમારે કુડ કપટ તો અમે છે ને છે. દાણા જો આખી રાતની હેરાન કે તમે તાકી હમણાં હમણાં માતા આવશે, હમણાં માતા આવશે, હમણાં માતા વળી બીજે દાડે આવે, ત્રીજે દાડે આવે નહીં. એટલે આ ધર્મનું કામ છે અમારું. અને તમે અમને ખરેખર તો તન મન ને ધન આપી દો તો ગુરુ મહારાજ પાછું એ તમને આપી દે. તન આલી દીધું, મન આલી દીધું, ધન આલી દીધું, પછી તમારે કન શું વધ્યું? હે, તન મન ધન ગુરુને આપી દીધું, પછી અર્પણ કર્યું તો શું વધ્યું કે અમારે? તો ગુરુ મહારાજને શું કરવા? એવા તો હવે 1000 માણસના કોળિયાના તન મન ને ધન મન આપી દીધું તો આપણે તો એ ગુરુ મહારાજ પાછું આપે તો એને સદયુગમાં વાપરજે. એમાં શું કીધું? તન એટલે શરીર, આ શરીર છે ને એને તન કહેવાય, તન. અને આ શરીરથી તું સેવા કરજે, શરીરથી સેવા કરજે, પાછું આપે. અને મનથી શું કરજે? મન તારું છે ને એ ભગવાનના નામમાં લગાડી દે, મનથી ભગવાનનું સ્મરણ કરજે. અને ધનથી હારા હારા કામ કરાવજો, હવન કરવા, કથા કરવી, સત્સંગ રાખવા, ભજન રાખવા. અને એ ધનમાંથી કાંઈક પુરુષાર્થ પુનરાર્થ તમે કરી શકો. એમાંથી કરી કરવાનું. આપણે પૈસા હોય તો વાપરે કરો, ના પૈસા હોય શું વાપરે? એટલે આ તન ને મન ને ધન તણે અર્પણ કરીને કે આને સદયુગમાં વાપરજે એમ ગુરુ મહારાજ પાછું રિટર્ન કરી દે અંગ્રેજીમાં, એટલે પાછું આલી દે. હવે બાપજી નહીં બોલો, આપ તો બોલો. ત્રણ દાડા
હજી વાત
3 દાડા થઈ ગયા નહીં, 3 વાગે તો હવે થોડુંક તો યાદ આવ્યું હશે ને.
નથી આવતું.
નહીં આવતો ચોપડે બનાવી દઈ દો આને લખીને.
હજુ તો બાપુ લબલી છે.
હજુ તો નાના છે, તાર શું દેખાય?
ના ના,
ના ના, બરોબર. એક બાપુ તમે રેકોર્ડિંગ રાખી દિયા કરો વિડીયો.
હાઈટમાં નાના શું? હાઈટમાં નાના કહેવાય એમાં.
એમને ચિઠ્ઠી લખીને આલવી પડશે એક પરચી.
તો ભાઈ તો કહું. હા, બોલો.
હવે બોલ, થોડીક શાંતિ જાળવજો, કારણ કે અમારી લાઈનમાં જે કાંઈ બોલવું અમે ના ચૂકી જાઓ, અમે પણ ભગવાનના ગુનેગાર થઈ જાય.
વચમાં કોઈ ના બોલતા હો હવે.
જ્યોતની શાખે કોઈ પણ વાત, જ્યોત છે એ ભગવાનનું સ્વરૂપ છે.
હું તો કહું ગાડી ઉપર હેન ઘરે મને નહીં આવી દેવા. પણ મામાજી.